Hello friend, welcome back my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે સુરતથી લગભગ
સુરતથી લગભગ 32 કિલોમીટર જેટલું દૂર છે માછીગામ દોસ્તો. અને આપણે કામરેજથી ગલતેશ્વરવાળા રોડે જઈએ ને ત્યારે દોસ્તો રસ્તામાં વચ્ચે દિગ્ગજ કરીને એક સરસ મજાનું ગામડું આવે છે અને એ ગામડા ઉપર સૂર્યપુત્રી તાપી માતાનું સરસ મજાનું ડાબી સાઈડની અંદર બોર્ડ મારેલું છે દોસ્ત. જે આ રસ્તો તમને દેખાય છે ને, આ માછી ગામથી આવે છે દોસ્તો. અને માછીગામ દિગ્ગજથી તમે આવો તો 4 કિલોમીટર જેટલું દૂર થાય છે દોસ્તો. જો આ તમને રસ્તો, આ જે પાર્કિંગ વ્યવસ્થા બતાવશે ને, આ છે સૂર્યપુત્રી તાપી માતાના મંદિરની પાર્કિંગ વ્યવસ્થા છે દોસ્તો. આ નિઃશુલ્ક પાર્કિંગ વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. અને મંદિરની બાજુમાં સરસ મજાનો બગીચો પણ છે દોસ્તો. તો ચાલો આપણે જઈએ સીધા મંદિર તરફ. તો દોસ્તો આ છે પાર્કિંગ વ્યવસ્થા, તમે જોઈ શકો છો. અહીંયા મોટર પાર્કિંગ હોય, સ્કૂટર પાર્કિંગ હોય કે કોઈ પણ તમે વાહન લઈને આવો તો અહીંયા નિઃશુલ્ક તમારે વાહન પાર્ક કરી શકો છો. અહીંયા તમારે કોઈ જાતનો ચાર્જ દેવાનો આવતો નથી દોસ્ત. જો સામે જે રૂમ દેખાય છે ને, ત્યાં પણ તમે જો અહીંયા રાત્રિ રોકાણ કરવા માગતા હોય તો ત્યાં પણ તમારે સગવડ છે દોસ્તો. જો આ સુરતથી મહેમાન આવ્યા રાકેશભાઈ છે.
ઘનશ્યામભાઈ છે અને આ છે કરશન કાકા. દોસ્તો, આ કરશન કાકા એ ઘણા વર્ષથી આ મંદિરની સેવા કરે છે દોસ્તો. તો આપણે તેની પાસેથી એનો ઇતિહાસ પણ સાંભળશું. તો આપણે હવે સીધા જઈએ માતાજીના દર્શન કરવા માટે. વાહ ભાઈ વાહ, જો એનું ગ્રુપ જો બધા દર્શન કરવા માટે આવ્યા છે દોસ્તો. વાહ, આ લોકો મારવાડી છે અને તેમના શેઠ સાથે આયા માતાજીના દર્શન કરવા માટે આવ્યા છે. ચોપડા સાહેબ નામ છે એનું દોસ્તો. તો સરસ મજાનો બગીચો તમે જોઈ રહ્યા છો દોસ્તો. આ બગીચામાં તમે તમારા ફેમિલી સાથે ફોટોશૂટ પણ કરી શકો છો. અને સામું દેખાય તે માં સૂર્યપુત્રી તાપી મૈયાનું મંદિર છે દોસ્તો. સીધે સીધા જો તમારે જવું હોય ને દોસ્તો, તો ત્યાં તાપીનો કિનારો છે અને સરસ મજાનું પાણીનું વહેણ પણ વહી રહ્યું છે દોસ્તો. જો આ આજુબાજુના સરસ મજાના બાકડા પણ નાખેલા છે, જેથી દર્શનાર્થીઓ અહીંયા આવીને ચોક્કસપણે બેસી શકે છે દોસ્તો. સરસ મજાનું પટાંગણ છે અને રવિવારે તો અહીં ખાસ આવે. જો તમે પણ સુરતની આજુબાજુના વિસ્તારમાં રહેતા હોય તો એકવાર ચોક્કસ ફેમિલી સાથે દર્શન કરવા માટે અચૂક આવજો દોસ્તો. બહુ સરસ જગ્યા છે દોસ્તો. તો સામું દેખાશે ને, જો વાહ, સરસ માતાજીનું મંદિર છે. તો ચાલો આપણે જઈએ સીધા માતાજીના દર્શન કરવા. જય સૂર્યપુત્ર તાપી માતા, તાપી મૈયાની જય હો. હેલો દોસ્તો, તો આપણી સાથે મંદિરની ગર્ભગૃહની અંદર અત્યારે આપણી સાથે છે કરશન કાકા અને ઘનશ્યામભાઈ કઠોદરાથી આવ્યા છે, જે એમના પરિવાર સાથે અને મહેમાનોની સાથે અહીંયા માતાજીના દર્શન કરવા માટે આવ્યા છે દોસ્તો. તો આપણે આ મંદિરનો ઇતિહાસ વાત કરતા હતા, પણ આપણે ઘનશ્યામભાઈને પ્રશ્ન કર્યો કે ઘનશ્યામભાઈ, તમે આ મંદિર વિશે આવ્યા અને અહીંયા તમને કેવી અનુભૂતિ થઈ? તો ઘનશ્યામભાઈને એવું કેવું હતું કે અમને આ જગ્યા ખૂબ જ મજા આવી અને અમે અમારા પરિવાર સાથે અહીંયા ખૂબ જ માતાજીના દર્શન કર્યા અને ખૂબ જ આનંદથી અમે અહીંયા મજા આવી ગઈ આ જગ્યામાં, એવું ઘનશ્યામભાઈનું કહેવું હતું. પણ થોડું ટેકનિકલ પ્રોબ્લેમને હિસાબે દોસ્તો ઘનશ્યામભાઈનો અવાજ રેકોર્ડ થયો નહીં. તો આ વિડીયોને તમે ખાસ જોજો. અને ઘનશ્યામભાઈને એવું કહેવું તો અહીંયા તમામ પ્રકારની સગવડ છે દોસ્તો, અને કોઈ પણ પરિવાર જો આવે તો અહીંયા એને ખૂબ જ મજા આવે એવું છે. અને તમે પણ તમારા પરિવાર સાથે ક્યારેક એકવાર ચોક્કસ તમે આ સૂર્ય તાપી પુત્ર સૂર્યપુત્ર તાપી માતાના દર્શન કરવા માટે તમે પણ એકવાર ચોક્કસ આવજો. આ કરશન કાકાની સાથે આયા મંદિરમાં અમે આવ્યા અને મંદિરનો માતાજી વિશે અમે જાણ્યું કે આ મંદિરની અંદર તમે ગમે ત્યારે આખા બગીચાની અંદર પણ તમે આંટો મારી શકો છો. એવું ઘનશ્યામભાઈને કહેવું કે સરસ મજાની જગ્યા છે અને ખૂબ જ અમને મજા આવી દોસ્તો. અને ઘનશ્યામભાઈ સરસ મજાની ઘણી બધી એવી વાતો પણ કરી અમને કે અહીંયા કોઈ પરિવાર આવે તો શાંતિથી દર્શન કરી અને બગીચામાં આંટા મારી શકે છે, ફોટા પાડી શકે, એ સરસ મજાની વાત કરી છે. અહીંયા સગવડ વિશે કીધું કે અહીંયા પાર્કિંગની કે કોઈ પણ જાતનો શુલ્ક લેવામાં આવતો નથી, એવી સરસ મજાની વાત કરી દોસ્તો. તો દોસ્તો, જે માતાજીના મંદિર ઉપર જે ધજા ચડાવતા હોય અને એ ધજા ચડાવવા માટે જે બાજુમાં સરસ મજાનો લોખંડનો દાદરો બનાવેલો છે, સીડી, આપણે ઉપર જઈએ અને ઉપરથી આજુબાજુના વિસ્તારનો તેમજ તાપી નદીનો હું તમને સરસ મજાનો વ્યૂ બતાવીશ, કારણ કે ઉપરથી સરસ મજાનો વ્યૂ આવે છે અને તાપી મૈયા તેમજ આજુબાજુના વિસ્તારના સરસ રીતે આપણે નિહાળી શકીએ છીએ દોસ્તો. અહીંયા ધજા ચડાવવા માટે બહુ સહેલાઈથી આ ટાવર ઉપર થઈ અને માતાજીના શિખર ઉપર ધજાને લહેરાતી મૂકવામાં આવે છે દોસ્તો. જો આપણે અત્યારે કેટલા ઉપર આવી ગયા અને બહુ બહુ સરસ અહીંથી વાતાવરણ દેખાય છે, તમે જુઓ. વાહ ભાઈ વાહ, કેટલો સુંદર નજારો છે, તમે જોઈ શકો છો દોસ્તો. વાહ, કેટલું સૌંદર્ય ભર્યું વાતાવરણ છે, તમે દોસ્તો જોઈ શકો છો કે આજુબાજુનો વિસ્તાર એટલા બધા અધરથી કેટલો લાગે. જો સારી બાજુ બગીચો દેખાય છે, લીલાસમ ખેતરો દેખાય છે અને કેટલું બધું સરસ આ તમને આજુબાજુનું વાતાવરણ પણ જંગલથી ભરેલું હોય એવું દેખાય છે દોસ્તો.
તો અત્યારે સનસેટ થવાની તૈયારીમાં છે. આ છે તાપી મૈયા દોસ્તો. તાપી મૈયાના આપણે દર્શન કરીએ અને ધન્યતા અનુભવી. જય તાપી મૈયા. વાહ, સામે જો તમને રિસોર્ટ પણ એકદમ ક્લિયર દેખાશે. એટલે તો હું તમને ઝૂમ કરીને બતાવું. વાહ, જો કેટલો સરસ રિસોર્ટ છે દોસ્તો. હા, આ છે કુદરતી વાતાવરણમાં રહેવાની અને આવા ભક્તિમય વાતાવરણની વચ્ચે રહેવાની સરસ મજાની તમને આમ આંખોને આનંદ થાય એવું. જો આ છે શિખર અને માતાજીની ધજા લહેરાય છે દોસ્તો. આ છે ભક્તિનો પ્રભાવ હોય છે દોસ્તો. આવા વાતાવરણમાં આવવા માટે પુણ્યની જરૂર હોય છે. તો દોસ્તો, આ મંદિરના શિખર ઉપરથી આજુબાજુનું વાતાવરણ જુઓ તમે, કેટલું સરસ દેખાય. સામે જુઓ તમે, આ બાજુ આપણે પાર્કિંગ વ્યવસ્થા તરફ જુઓ અને કેટલો આ સોનેરી શિખર કેટલું સરસ લાગે છે દોસ્તો. તો આ છે માતાજીના ટોપ ફ્લોર ઉપરથી આપણે જોઈ રહ્યા છીએ દોસ્તો. આ છે માતાજીનું શિખર. તો દોસ્તો, આપણે કરશન કાકાને પ્રશ્ન કર્યો કે કરશન કાકા, આ મંદિરની અંદર કોઈ દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આવે તો એને શું ફેસિલિટી મળે છે? તો કરશન કાકાએ કીધું કે અહીંયા કોઈ પણ ભાવિક ભક્તો જો બહારથી દર્શન કરવા માટે આવે તો અહીંયા પાણીની સરસ મજાની વ્યવસ્થા છે. અહીંયા ગાડી પણ પાર્ક કરી શકો છો તમે, અને ફેમિલી તમારી સાથે હોય અને આ બગીચામાં આજુબાજુમાં જો એને ફરવું હોય તો તમામ જાતની વ્યવસ્થા છે દોસ્તો. અને કોઈ પણ જાતનો પણ ચાર્જ લેવામાં આવતો નથી. અને બીજું કે આની બાજુમાં તાપી નદી છે અને તાપી નદીના દર્શન કરવા માટે જવું હોય તો પણ ત્યાંથી દૂરથી જઈ શકો છો તમે. અને આ આખી જગ્યા તમે જુઓ છો, ગુલાબ ફોટા પાડી શકો છો, શાંતિથી બેસી શકો છો અને માતાજીના આ તાપી મૈયાના તમે દર્શન પણ કરી શકો છો. શાંત જગ્યા છે. જય હો તાપી માતા, એવું કૃષ્ણ કાકા આપને વિગતથી વાત કરતા હતા દોસ્તો. તો આ છે તાપી મૈયાનું સરસ મજાની મૂર્તિ દોસ્તો, તમે જોઈ શકો છો, નિહાળી શકો છો. પણ બહુ સરસ મજાનું વાતાવરણ પણ છે અને તમે શાંતિથી બેસો તો તમને ખૂબ જ તમારા મનને શાંતિ થાય એવું સરસ મજાનું મંદિર છે દોસ્તો. તો આ રીતની વાત કરશન કાકાએ મને વિગતથી કીધી.
તો આ ભાઈ જો ગણપતભાઈ અમને મિત્ર છે અને દર રવિવારે તમે દર્શન કરવા માટે આવો ને? વાહ ભાઈ વાહ, માતાજીના દર્શન કરવા માટે આવો છો. તો હું કહેશો ભાઈ, આપણે તમારી ભાષામાં બોલો તમ તારે.
તો દોસ્તો, આ ગણપતભાઈ ચોપડાનું કહેવું હતું કે અમે આ માતાજીના દર્શન કરવા માટે આવ્યા તો અમને ખૂબ જ મજા આવી અને શાંત જગ્યા છે. આજુબાજુનો વિસ્તાર પણ ખૂબ જ જંગલથી ભરેલો અને શાંત વિસ્તાર છે. માતાજીનો ભક્તિભાવ ને જગ્યા જોઈને અમને ખૂબ જ આનંદ આવ્યો એવું ગણપતભાઈ ચોપડાનું કહેવું હતું દોસ્તો. કારણ કે આનો અવાજ ડબિંગ થયો નહીં એટલે મારે વોઇસ ઓવર બોલ કહેવું પડે દોસ્તો.
દોસ્તો, તમે સૂર્યપુત્રી તાપી માતાના દર્શન કરવા માટે આવો ને એટલે બિલકુલ બાજુમાં લગભગ 100 મીટર જેટલી તાપી મૈયા છે અને બહુ ઊંડી છે. તમે પરિવાર સાથે હોય તો જતા નહીં, દૂરથી દર્શન કરજો તાપી મૈયાના. બાકી આ મંદિરના પરિસરમાં તમે ચોક્કસ બેસજો અને તમારા પરિવાર સાથે ખૂબ આખો દિવસ આનંદથી તમે રહી શકો છો દોસ્તો. ચાલો, તમે પૂંજારી પાસેથી ઇતિહાસ સાંભળ્યો, આપણે ઘનશ્યામભાઈ પાસેથી મંદિર વિશે રિવ્યુ સાંભળ્યો, એનો અનુભવ સાંભળ્યો, જગ્યાનું તમે મહાત્મ જોયું દોસ્તો. ઉપરથી મેં તમને શિખર ઉપરથી પણ પૂરી જગ્યાના દર્શન કરાવ્યા. તો દોસ્તો, મારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર સૂર્યપુત્ર તાપી માતા જય હો કરીને ચોક્કસ લખજો દોસ્તો. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી, જય તાપી.